અરવલ્લીના Shamlaji ને તાલુકો બનાવવાની ફરી એકવાર માંગ ઉઠી છે. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ Shamlaji મહોત્સવ દરમિયાન આ વાતનો ઉલ્લેખ કર્યો છે. પીસી બરંડાએ કહ્યું છે કે બે હજાર સોળથી Shamlaji ને તાલુકો બનાવવાની વાત થઈ રહી છે, જે આ વર્ષે પૂરી થઈ શકે છે. હું મુખ્યમંત્રીને આ મામલે વાત કરી અને આવ્યો છું. જો Shamlaji તાલુકો બને તો તેનો વિકાસ થાય, પ્રવાસનને વેગ મળે અને સ્થાનિકોને રોજગારી પણ મળી રહે તેવો ધારાસભ્યએ ઉલ્લેખ કર્યો.
આજે જો માનનીય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ Shamlaji આટલું મોટું મંદિર છે, Shamlaji વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને Shamlaji તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે.